આપનું નામ?
હું મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રમુખ, સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન.
આજે શું રજૂઆત છે અને શું તમે હડતાલ, કઈ રીતની હડતાલ?
સુરત મહાનગરપાલિકામાં વહીવટી કેડરમાં વર્ગ 1, 2, 3માં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા કર્મચારીઓને છેલ્લા 5 વર્ષથી વધુ સમયથી પ્રમોશન આપવામાં આવતા નથી. તે જ રીતે તેઓને ઉચ્ચતર પગાર ધોરણનો પણ લાભ આપવામાં આવતો નથી અને એ સિવાય પણ અમારી વહીવટી કેડર માટેની જે માંગણીઓ છે એ માંગણીઓને લાંબા સમયથી અમે રજૂઆત કરીએ છીએ, છતાં અમારી માંગણી પૂરી ન થવાને કારણે આજે આ વર્ગ 1, 2, 3ના તમામ કર્મચારીઓ બપોર પછીની દિન અડધાની રજા મૂકી, સીએલ રજા મૂકીને આજે અહીં ધરણા પર બેઠા છે. આ ધરણાનો કાર્યક્રમ અમે અત્યારે કરી રહ્યા છીએ અને આના પછી આશ્ચર્યજનક કાર્યક્રમ પણ અમે કરવા માટે જઈ રહ્યા છીએ.
કેટલી મહિલાઓ સાથે?
અમારી આજની આ સભામાં, આ ધરણાના કાર્યક્રમમાં 1000થી વધુ કર્મચારીઓ અમારી સાથે આજે જોડાયા છે. ફક્ત વહીવટી કેડરના જ કર્મચારીઓ છે.
શું તમારી માંગણી?
અમારી માંગણીઓ મેં જણાવ્યું તેમ આ વર્ગ 1, 2, 3ના કર્મચારીઓને છેલ્લા 5-5 વર્ષ કરતા વધુ સમયથી પ્રમોશન આપવામાં આવ્યું નથી, એમને ઉચ્ચતર પગાર ધોરણ આપવામાં આવ્યું નથી અને એ ઉપરાંત પણ બીજી અમારી અનેક માંગણીઓ છે, જેમ કે અમારું જે વેઇટિંગ લિસ્ટ છે એ તમામ કર્મચારીઓનું વેઇટિંગ લિસ્ટ જાહેર કરવા માટેની પણ અમારી માંગણી છે.